હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી તેવી ખીચડી, અને તે પણ વઘારેલી. તો ફ્રેન્ડ્સ, ખીચડી આપણી ઓલ ટાઈમ ફેવરેટ છે અને આપણને કોઈ ઓપ્શન ના મળે ને તો એક ઓપ્શન તો હોય જ, અને તે ઓપ્શન છે વઘારેલી ખીચડી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું એક વાટકી દાળ અને ચોખા. તો ફ્રેન્ડ્સ, ઘણાના ઘરમાં ખીચડી બનાવવા માટે પહેલેથી મગની ફોતરાવાળી દાળ અને ચોખા બંને મિક્સ કરીને જ રાખતા હોય છે. અને જો તમારા ઘરમાં દાળ અને ચોખા મિક્સ કરેલા ના હોય ને તો તમારે એક વાટકી ચોખા અને તેનાથી અડધી વાટકી મગની ફોતરાવાળી દાળ લેવાની, અને ખીચડી માટે આ માપ એકદમ પરફેક્ટ છે. તો મારા ઘરમાં દાળ અને ચોખા મિક્સ કરેલા જ છે, તો મેં અહીંયા એક વાટકીનું જ માપ લીધું છે. સાથે જ લઈશું એક નાની વાટકી પંચરત્ન દાળ, જે બજારમાં તમને ખૂબ જ આસાનીથી મળી રહેશે. અને પંચરત્ન દાળ આ વઘારેલી ખીચડીમાં એડ કરવાથી આ વઘારેલી ખીચડી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે દાળ અને ચોખાને બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી સારી રીતે ધોઈ લઈશું. આનાથી દાળ અને ચોખામાં રહેલો કચરો અને પાવડરવાળો ભાગ ખૂબ જ સરળતાથી નીકળી જશે. તો આ જુઓ, મેં દાળ અને ચોખાને બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી ધોઈ દાળ અને ચોખામાં રહેલું બધું જ પાણી નિતારી લીધું છે. હવે આની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દાળ અને ચોખાને સાઈડમાં મૂકી પાંચથી દસ મિનિટ સુધી પલળવા દઈશું. તો વઘારેલી ખીચડી બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને રાખી છે. તો સૌથી પહેલાં તો એક જેટલું ઝીણું કટ કરેલું ટામેટું, સાથે જ લીધું છે એક મીડિયમ સાઇઝનું કટ કરેલું કેપ્સિકમ, સાથે જ એક મીડિયમ સાઇઝનું કટ કરેલું બટાકું. તો તમારે આ બધા જ વેજીટેબલ્સને આ રીતે મીડિયમ સાઇઝમાં જ કટ કરવાના છે. સાથે જ બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. તો ફ્રેન્ડ્સ, તમે ડુંગળી ખાતા ના હોય ને તો ડુંગળીને તમે સ્કીપ પણ કરી શકો છો, પણ જો તમે ડુંગળી ખાતા જ હોય ને તો તમારે આ વઘારેલી ખીચડીમાં ડુંગળી વધારે જ એડ કરવાની. આનાથી આ વઘારેલી ખીચડી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. હવે લઈશું એક કુકર અને કુકરમાં લઈશું એક ચમચી ઘી અને એકથી બે ચમચા જેટલું તેલ. તો તમે ઘીની જગ્યાએ બટર પણ લઈ શકો છો. હવે ઘી અને તેલને બરાબર ગરમ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે વિચારતા હશો કે તેલ અને ઘી બંને શા માટે એડ કર્યું છે? તો તે એટલા માટે કે ઘી એડ કરવાથી વઘારેલી ખીચડી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ઘી જે છે તે બળી ન જાય ને તે માટે આપણે ઘી સાથે તેલ એડ કર્યું છે. હવે એડ કરીશું એક ચમચી રાઈ. તો રાઈ એડ કરવી ઓપ્શનલ છે, એટલે કે જો તમને રાઈ પસંદ હોય તો એડ કરવાની, નહીં તો તમે રાઈને સ્કીપ પણ કરી શકો છો. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું એક ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ.
સાથે જ એડ કરીશું એક જેટલું તમાલપત્ર. સાથે જ એડ કરીશું બે સૂકા લાલ મરચાં. સાથે જ એડ કરીશું એક તજનો ટુકડો, એક જેટલું બાદિયું અને સાથે જ ત્રણથી ચાર લવિંગ, ત્રણથી ચાર નંગ મરી. સાથે જ એડ કરીશું એક જેટલું લીલું મરચું, જેને મેં મોટા ટુકડામાં કટ કરીને લીધું છે. સાથે જ એડ કરીશું મીઠા લીમડાના પાન અને સાથે જ એડ કરીશું એક ચમચી આદુ લસણની પેસ્ટ. હવે આને મિક્સ કરી બરાબર સાતડી લઈશું. આનાથી આદુ અને લસણ જે છે તે બિલકુલ કાચું નહીં રહે. હવે તરત જ એડ કરીશું પલાળીને રાખેલી દાળ અને ચોખા. હવે દાળ અને ચોખાને એકથી બે મિનિટ સુધી આ રીતે મિક્સ કરતા રહીશું. હવે આની અંદર કટ કરેલા બધા જ વેજીટેબલ્સ એડ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે આમાં તમારા મનપસંદ વેજીટેબલ્સ એડ કરી શકો છો અને જે વેજીટેબલ્સ પસંદ ના હોય તેને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધા જ વેજીટેબલ્સને કરીશું સારી રીતે મિક્સ. તો વેજીટેબલ્સને પણ તમારે એકથી બે મિનિટ સુધી આ રીતે મિક્સ કરી લેવાના છે. તો આ પ્રોસેસ કરવાથી આ વઘારેલી ખીચડીની સ્મેલ તો સરસ આવશે જ, પણ સાથે સાથે ટેસ્ટમાં પણ આ વઘારેલી ખીચડી ખૂબ જ સરસ બનશે. હવે આની અંદર થોડા મસાલા એડ કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું એક ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું એક ચમચી તીખું લાલ મરચું, સાથે જ એડ કરીશું અડધી ચમચી હળદર, સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધા જ મસાલાને કરીશું સારી રીતે મિક્સ. હવે આની અંદર બેથી અઢી ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં તમે જેટલી ખીચડી ઢીલી ખાવાનું પસંદ કરતા હોય ને તે રીતે તમારે પાણી એડ કરવાનું. અને જો તમને વઘારેલી ખીચડી ઢીલી પસંદ ના હોય તો તમારે આમાં બે ગ્લાસ જેટલું જ પાણી એડ કરવાનું, એટલે કે પાણી થોડું ઓછું જ એડ કરવાનું. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હું ગેરંટી સાથે કહું છું કે તમારા ઘરમાં મોટા, નાના કે પછી વડીલોને પણ આ ખીચડી એકવાર બનાવીને આપશો ને તો તેમને ખૂબ જ પસંદ આવશે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી ચારથી પાંચ વિસલ વગાડી લઈશું. તો ચારથી પાંચ વિસલ વાગી ગઈ છે અને કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ કે વઘારેલી ખીચડી તૈયાર થઈ છે કે નહીં. તો આ જુઓ, સુપર ટેસ્ટી એવી વઘારેલી ખીચડી તૈયાર છે. તો તૈયાર છે આપણા ગુજરાતીઓની ફેવરેટ અને ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી તેવી વઘારેલી ખીચડી. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ વઘારેલી ખીચડી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.